સદગુરુ મહારાજ
નો જય હો.
બાપુ શ્રી વકીલ રામ મહારાજ
નો જય હો.
કાળીદાસ મહારાજ
નો જય હો.
પધારેલા હરિ ગુરુ સંત
નો જય હો.
ગહન ગતિ ગુરુદેવની
ભલે
પલટાવે વિધિ કેરાલે. બીજા દેવથી ના બને સદગુરુ તણો વિવેક. નામ વિના કોઈ નવતરે ભવસાગરની નિરાત બંધુ નામને જ્યાં જ્યાં દેખું ત્યાં. ધન મળે, વૈભવ મળે, મળે 14 ભુવનનું રાજ.
જય હો.
ભાગ્યમાં હોય તો સદગુરુ મળે, જીવન સુધારણ કે કામ. સદગુરુ મહારાજ
જનો જય હો.
આજનો પાવનકારી પુનિત પ્રસંગ રખિયાલ ગામની ધર્મધરા ઉપર પ્રભુ ભક્ત એવા પ્રભાતસિંહના માતુશ્રીના દેહ નિર્વાણ નિમિત્તે આજનો આ કાર્યક્રમ 16મી પુણ્યતિથિ નિમિત્તે, આ 16મી દેહ નિર્વાણ નિમિત્તે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. મંચસ્થ પધારેલા તમામ હરિભક્તો, આચાર્ય માન પુરુષોને ખરેખર લાખ લાખ વંદન છે. આવા કાર્યક્રમની અંદર આવા જ્યારે સંતમાં પુરુષો પધારતા હોય ત્યારે એમનો એક એક શબ્દ આપણા જીવનમાં ઉતારવા જેવો છે. કેમ કે ધન મળે, વૈભવ મળે, મળે 14 ભુવનનું રાજ, ભાગ્યમાં હોય તો સદગુરુ મળે. મોટા બંગલા બાંધવા નહીં, છોકરો રાગે પાડવા નહીં, જીવન સુધારણ કે કાજ. આપણું જીવન સુધારવા માટે સદગુરુની આવશ્યકતા છે. બીજા બધાય મળે, બીજું બધુંય કરી આલે, પણ જીવન કોઈ સુધારી આલતું નથી. બીજા બધુંય સુધારી આલે, જીવન બગાડી નાખે, અને સદગુરુ મળે જીવન સુધારે. અને આ એક મહત્વનું છે. અને સંત જ્યારે મળે એટલે લખી રાખવું કે આપણું નવું જીવન બનાવે. શું બનાવે? નવું જીવન. અને નવું જીવન બની જાય, બનાવે તો સમજવું કે સંત છે, બાકી બીજા કોક છે એવું લખી રાખવું. શકુભાઈ જીવનની રાહ બદલી નાખે, આપણો રાહ બદલાઈ નાખે.
સંત મળી જાય આપણો રાહ બદલી નાખે, આપણો ધ્યેય પણ બદલી નાખે. જે ધ્યેય નક્કી કર્યો હોય ને બદલી નાખે, સંત બદલાઈ નાખે ને તમારો જે મૂળ ધ્યેય છે એના તરફ આપણને લઈ જાય. લઈ જાય કે ના લઈ જાય? એમ સંતમાં એટલો ફેર છે. એટલે જીવનમાં આગ લગી આકાશ મેં જલ જલ પડે અંગાર, સંત ન હોત આ સંસારમાં તો આ ચેદારાનું રસાતાળ થઈ ચૂક્યું હોત. થાય કે ના થાય? આવું ભેગા કરીને સાચું માર્ગદર્શન આપે કોણ? આપણા ભારતના નેતા બોલાવીએ કે ગુજરાતના બોલાવીએ, એ આ ફેરફાર કરી આલે, એ અમે આવું કર્યું, આવું કર્યું, આવું કર્યું, એ બધું કે, પણ તમે આવું કરજો એવું ના કે. કે એમને તમારા હાથે કોઈ લેવા દેવા જ નથી. એટલે પણ સંત એક આપણું જ્યારે મળે ત્યારે આપણું નવું જીવન બનાવે. બનાવે કે ના બનાવે? મરી મસાલો એનો એ જ, મરી મસાલો એનો સામગ્રી સીધું એનું એ જ, પણ બનાવવા વાળા નામ ખાસિયત છે. કોનામ છે? એ જે બનાવવા વાળો, જે વઘાર બેહવાડવા વાળો છે ને રાવજી મહારાજ, કારીગરી એનામ છે. અને એ પેલા ના જોમતા હોય તો જોમાડી આલે મોહનથાળ, પણ આ ના જોમતા હોય ને જોમાડવાનું કોમ અમનું છે, છે કે નહીં? એ અને એટલે આ સંતનો મહિમા એટલે કયો છે, સંતનો મહિમા એટલે છે. અને આવા સમયે આપણે ઘેર સંતોને એટલા માટે જ બોલાવવાના રાવજી મહારાજ, કે નહીં? હા, સંત બડો પરમારથી શીતળ જાકા અંગ, તપત બુઝાવે ઓર કી દે દે અપનો રંગ. એ અને સંતમાં પુરુષો જે કહેવા માગે છે એ જાણવા માટે, એને યથાર્થ રીતે જાણવા માટે આ મનુષ્યનું તન એ બહુ કિંમતી છે. શું છે? કિંમતી છે. આવું તન, આવું શરીર વારંવાર મળતું નથી. આ લાસ્ટ એન્ડ ફાઇનલ છે.
ખરું કે નહીં? ઘર બાંધવા માટે બીજા શરીર મળી જાય તોય બંધાય, ના બંધાય એવું કશું? આ ચકલીઓ પેલી સુગરીઓ મારા બોધે તમે જોઈ, એન્જિનિયર ગોથો ખાઈ જાય એવા મારા બોધે છે કે નહીં બોધ. એ કઈ કયા એમે કઈ નિહારમાં જઈને ભણી આવ્યો એમ કહો? એમણે કોઈ નિહારમાં ભણાયા છે એમને? તોય કેવા કેવા લાઈ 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 લાઈન કેવા કેવા ગૂંથે છે. ગૂંથે કે નહીં ગૂંથતા? બે બે મોઢામાં મેલે વિઠ્ઠલ મહારાજ. હે છે કે નહીં? પેલી ઘરમાં પેલી ભમરીઓ દરો બનાવે, ભમરીઓ માટી મોઢા વચ્ચે માટી લાઈ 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 લાઈન ઘરો બનાવે. એમને કયા એન્જિનિયરે કઈ નિહાર વાળાએ ભણાયા છે આવું આપણા વાળા હાથું કરવાનું? તમે બે મકાન બનાવ્યો હોય, ઇધર તીધર બનાવ્યો હોય, કઈ નવાઈ નહીં કરી હો. બહુ મૂછો ઉપર આમ હાથ ના નાખતા કે મેં ઘર બનાવ્યું. ભમરીઓ એ દરા હારા બનાવે છે, પણ તમે જોજો એ ભમરીઓ કોઈ દિવસ વસ્તી પેદા કરતી નહીં. એ પારકી ઈયરો પકડી લાવે, બીજો નહીં. અને એ ઈયર લાવીને એ ઘર બનાવે ને એનીમય દર બનાવીને એનીમય પૂરે ને ડંખ મારે ને પછી મોઢું સીલ કરી દે. જે ઈયર પકડી લાવે છે એ ઈયરમાં તો હોવા પેઢીઓમાં કોઈને પોંખ નહીં ફૂટી. એવી એક જ ભમરી જો કોકને મળી જાય ને તો એની પોંખો ફૂટાડી દે, એનું શરીર ચેન્જ કરી નાખે. બદલી નાખે કે ના બદલી નાખે? આ બદલવાનું કામ આપણા વેવાઈનું નહીં, હગ્ગા હારાનું નહીં. આ અડાડી જો બધે શેડા જો અડાડવા હોય તો કોઈ આ શરીર બદલી શકે નહીં. બદલી શકે? એક ભમરીએ પેલી ઈયર આમ જમીનને ગહેડે હેડતી હતી. કોદાર ઉડવાનું તો એમની હોવા પેઢીઓમાં કોઈ નહીં મળ્યું. અને એ ભમરી જેને મળી ગઈ, જેનો સંગ થઈ ગયો, હે એની દશા આકાશ ગમન કરતો થઈ ગયા. થઈ ગયા કે ના થઈ ગયો? પણ ધ્યાન રાખજો પાછો, ભમરીનો ચટકો વેઠે એ અને ચટકા વેઠે એ કંઈક આકાશ ગમન કરે. આ ચટકા ના વેઠે શું આકાશ ગમન કરે એમ તમે સમજો? જેટલો એ ચટકા ના વેઠ્યા જોજો, દરા ફોડજો, મેં ખોખો થઈ ગયો. થઈ ગયો કે ના થઈ ગયો? ના વેઠાયા ચટકા એ ખોખો થઈ ગયો. થઈ ગયા.
આ તો કોઈ સંતનો એવો ચટકો લાગી જાય, હે, એની દશા અને દિશા બે બદલી નાખે કે ના બદલી નાખે? હા, અસત્યમાંથી સત્યના પંથે લઈ જાય, લઈ જાય કે ના લઈ જાય? હા, પણ ધ્યાન એટલું રાખવાની જરૂર છે કે હવે આગળ કહ્યું ને કે ભાઈ ઘસારાની જરૂર છે. શેની જરૂર છે? હા, જેટલું એ ઘસારામાં રહે ને, જેટલા સંતના સાનિધ્યમાં રહે ને, એટલું જ આ ઉજળું થાય એવું છે. બાકી નાકોમનો તો એ તો દિવાળીએ જ ગહવાનો. નાકોમનો જે છે એ તો છાજલીઓ ઉપર જે મૂકી રહ્યા છે દિવાળીએ જ ઉતારવાનો. અને જે દાડ દિવાળીએ ઉતારો તે દાડ ખટાશ નાખવી જ પડે, તારે એમના કાટ જાય, જાય કે ના જાય? હા, બાકી જે દરરોજ ગહારામ રહે અમને તો આ જરૂર છે. ના કહ્યું આગળ તાર જે દરરોજ વપરાતો હોવા જોઈએ. આ દરરોજ સંતોના સાનિધ્યમાં, સંતોના સન્મુખ આ જેટલું જીવન એ આગળ વપરાય ને એટલું જ લાભ છે કે નહીં? હા, બીજા બધા બેલેન્સ વાપરવું એના કરતા આમાં વાપરો. હે, ઘણા ખરા બીજું જોવામ ને જોવામ જોવામ ને જોવામ જોવામ ને જોવામ તેટલો એનો બેલેન્સ પતી ગયો. પતી ગયો કે ના પતી ગયો? ખરેખર જોવાનું આવ્યું તા કે બેલેન્સ પતી ગયું કે પતી જાય કે ના? અત્યારે બેલેન્સ છે આમાં, છે કે નહીં? અને ઓછું ના ઓછું તો થવાનું જ છે, પણ શેમાં વાપરીએ છીએ એ મહત્વનું છે કે નહીં? હે હા, એટલે જાગતા રહેજો, સાંભળતા રહેજો, જીવનમાં થોડું થોડું ઉતારતા રહેજો. મહારાજ કઈ નાતના છે જોવાની જરૂર નહીં, કઈ ગામના છે, કેટલા આઘેના છે, બધું મેલોન છાલ નહીં, મેં હવા દોમાં જોવા જેવું. એમના શબ્દો શું કહેવા માગે છે એ જોવો. શબ્દ સરીખા ધન નહીં જો લાખે મૂલે મોલ, ઈરા તો લાખે મળે શબ્દ હે અનમોલ. કિંમત શબ્દની છે. શેની છે કિંમત? સોની છે? શબ્દની છે. હા, શબ્દ સરીખા ધન નહીં, શબ્દ સરીખા ધન નહીં, શબ્દ જેવું બીજું કોઈ ધન નહીં, જેની કિંમત પણ વાંકી શકાય એટલી નથી. એ પણ એ બધાની પ્રાપ્તિ માટે, એ બધાને જોડવા માટે આવું એક શરીર જોવશે કે ના જોવે? આના શરીર ખાધા પીધામાં ના જતું રહે, એકબીજાની સામે ડાબા ડોરા કાઢ્યામાં ના જતું રહે, વેવાઈને તો ધક્કા ખાવામાં ના જતું રહે, નહણા ખાઈ પીને ઊંઘી રહેવામાં ના જતું રહે, આ છોણ વાસેદો કર્યામાં ના જતું રહે.
હે, ખરું કે નહીં? આ પેલું કાઢ્યામ ના જતું રે, કોણ્યો કાઢ્યામ કેટલો એનો ગયો જીવનમાં આ જ કર્યું છે, કેટલો આ બીજું કશું કર્યું જ નહીં. એક ભાઈ મને કહેતા હતા, મહારાજ અમારા ઘરમાં તો કે બેહાણામાં કોઈ જાય જ નહીં, મારે જ જવું પડે. કે તે તું બેહાણા કરવા આવ્યો એટલે કરી ખા ને, સ્પેશિયલ તું એના માટે જ આવ્યો છું. હે, તને તારા જીવનની કિંમત નહીં, હજુ કોઈ સદગુરુ મળ્યો નથી, એ સદગુરુ હજુ મળ્યો નથી એટલે તું એમની વાતમાં નહીં આવ્યો, એટલે તારા આ જ કરી ખાવાનું. હે, સંતની વાતમાં જો આવી જાય ને તો એની દશા અને દિશા બે બદલાઈ જાય એમ છે, પણ એની વાતમાં આવે તો ખરું કે નહીં? ભજન એક પ્રકારનું નથી, એક ભજન નર્યું ગાગાત કરવાનું છે અને એક ભજન નર્યું હોભર હોભર કરવાનું, એક ભજન એવું નર્યું બોલ બોલ જ કરવાનું. પાછું સંતોનું તો કેવું એમ છે, ઓઠ કંઠ હાલે નહીં, રસના રટે નો રામ, રામ હમારા જાપ જપે હમ બેઠે આરામ. એક ભજન એવું છે, હે, પણ એ ભજન કેવું છે એ ક્યારે સમજાય? એવો કોઈ બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય તત્વદર્શી સદગુરુ મળે તો. ખાલી બ્રહ્મ દ્રષ્ટિ હોય એકલો નહીં, ખાલી બ્રહ્મનિષ્ઠ હોય એકલો નહીં, બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય ગીતામાં જેના લક્ષણ બતાયા છે, આવા ત્રણ લક્ષણ વાળો જો મળી જાય તો એનો સંગ કરી લેજે. ખરું કે નહીં? શાસ્ત્રોની અંદર લીખી પીખી વાતો છે, સંતોએ સાચી વાત કહી છે, પણ એ સંતોની વાતમાં આપણે આવીશું તો મેર આવશે. આવે કે ના આવે? હા, તપેલું ભરેલું, આખું ખીર ભરેલું તપેલું હોય, એની મય ગડા ડૂબ ડૂબા ડૂબ તમે બેહી રહો, પણ એથી કઈ ખીરનો હવાદ ના આવે. આવે? આવું મય નહીં બેહી રહેવાનું, ખાલી મય મેલને જીભ ઉપર, પણ આ મેલનાર આરહું છે. હવે રોણના ઝાડ નીચે એક ભાઈ ઊંઘી રહેલો, ડૂટી ઉપર રોયણું પડ્યું, ફર્સ્ટ ક્લાસ પાકું પાકું, આમ મોઢામાં પાણી હોત આવી ગયું. એણે વિચાર કર્યો, મારું હારું ડૂટી ઉપર રોયણું પડ્યું કમ્પ્લેટ, શું ખુદા તારી, શું ભગવાન તારી મરજી છે કે તારા અહીં મેલ, અહીંયા આગળ પાડ્યું, અહીં મેલ્યું, તાર મોઢામાં ના મેલ્યાલું. રસ્તે રહીને કોક જતો તો કો ભાઈ અહીંયા જરી કે બોલો આ રોયણું જરી મોઢામાં મેલ્યાલો, હા આટલો આરહું અહીં પડ્યું છે છતાં તારા અહીં લેન તારા મોઢામાં નહીં મેલાતું, તાર તું તો અભાગ્યો કહેવાય.
હે, ખરું કે નહીં? પાંચ છે પણ પતાને આ બધાને જાણવા માટે સંતોનું કેવું એમ છે, ધ્યાન રાખજો. હો, એક એક શબ્દની કિંમત કર્યા જેવી છે અહીંયા આગળ. એટલે કહ્યું, માંડ કરી માનવ તન મળ્યું, ઓળખવા મોરારી રે.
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 આયુષ તે તો કાળ ચવે, લેજે તું વિચારી રે.
આયુષ તો કાળ વેણો, લેજે તું વિચારી રે.
વિશ્વ ભજે વિશ્વેશ્વર ઠામે, નરક તણો અધિકારી રે.
વિશ્વ ભજે વિશ્વેશ્વર ઠામે, નરક તણો અધિકારી રે.
કાગની ક્રિયા ઈંડા સેવે, એવી સમજણ તારી રે.
કાગની ક્રિયા ઈંડા સેવે, એવી સમજણ તારી રે.